આજે વિધાનસભાનો બીજો દિવસ છે. આવતીકાલે ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે. પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યું છે અને આને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા narmada જિલ્લા અને dahod જિલ્લાના બાળકો જે કુપોષિત છે તેને લઈને પ્રશ્ન ઉઠાવ્યો હતો, જેમાં શું જવાબ તેમને મળ્યો છે, મંત્રીના જવાબથી તેઓ પણ ચોંકી ઉઠતા તેમણે શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે વિધાનસભાના બીજા સત્ર દરમિયાન પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે અને આ પ્રશ્નોત્તરી કાળમાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા narmada અને dahod જિલ્લામાં જે કુપોષિત બાળકોની સંખ્યા છે તેને લઈને સવાલ કરવામાં આવ્યો, જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. એક તરફ વિકાસ મોડેલ ગુજરાતના ભણગાઓ છે તે સરકાર ફૂંકી રહી છે, પરંતુ જમીની સ્તર પર વાત કરીએ તો narmada જિલ્લામાં અગિયાર હજારથી વધારે બાળકો કુપોષણના શિકાર બનેલા છે અને dahod જિલ્લાની વાત કરીએ તો ઓગણીસ હજારથી વધારે બાળકો કુપોષિત હોય તે પ્રકારનો જવાબ છે તે મંત્રી તરફથી આપવામાં આવ્યો છે. આ વાત સામે આવ્યા બાદ chaitar vasavaએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે ને જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ છે તે ફળવાતી હોય છે, પરંતુ માત્ર સરકારી કાર્યક્રમોમાં તાઇફા કરવામાં આવતા હોય તે પ્રકારના આક્ષેપો તેઓ લગાવી રહ્યા છે. સાથે જ તેમણે ગ્રીન કોરિડોરની વાત હોય તેને લઈને વાત કરી અને જે રીતે આદિવાસી વિસ્તારોમાં જે અલગ અલગ પ્રોજેક્ટના નામે ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ adivasi samaj પર જે ખર્ચ થવો જોઈએ તેવો ખર્ચ નથી થતો તેવા આરોપ પણ મૂકતા તેમણે શું કહ્યું તે સાંભળો.
આજે સન્માન્ય વિધાનસભાના ગૃહમાં મારા જે તારાંકિત પ્રશ્ન હતા એમાં ત્રેવીસ નંબરનો પ્રશ્ન હતો, narmada અને dahod જિલ્લામાં કુપોષિત બાળકોની સંખ્યા કેટલી છે? ત્યારે સરકારશ્રીના મંત્રી દ્વારા એ આંકડા સહિત મને જાણકારી આપવામાં આવી છે કે narmada જિલ્લામાં અગિયાર હજાર બસો ને ત્રેપન અને dahod જિલ્લામાં ઓગણીસ હજાર પાંચસો ને ચોરાણું બાળકો કુપોષણથી પીડાય છે. સાથીઓ, એક બાજુ ગુજરાત મોડલની વાત થાય છે, એક બાજુ સમાનતાની વાત થાય છે અને એક બાજુ એક એવો વિસ્તાર છે કે જ્યાં લાખો બાળકો પોતાના કુપોષણથી પીડાય છે. જ્યારે પણ સીએમનો કાર્યક્રમ હોય, મંત્રીનો કાર્યક્રમ હોય, વડાપ્રધાનનો કાર્યક્રમ હોય, બે કરોડના નાસ્તાના ખર્ચા કરવામાં આવે છે. સાત કરોડ એકોતેર લાખની ત્યાં ભીડ ભેગી કરવા માટે બસોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્રણ ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાની થાળી ત્યાંના મહેમાનો માટે પીરસવામાં આવે છે. પંદર પંદર કરોડના ડ્રોન મંડપ અને સ્ટેજો બનાવવામાં આવે છે, પણ ત્યાંના બાળકોના કુપોષણ દૂર કરવા માટેના ફૂડ બિલો મંજૂર કરવામાં આવતા નથી. જણાવવામાં આવે છે કે ગ્રાન્ટ નથી. આંગણવાડીઓનો પગાર વધારો કરવામાં નથી આવતો. આંગણવાડીઓના ગરમ નાસ્તાના અને ફ્રૂટના બિલો મંજૂર કરવામાં નથી આવતા. જણાવવામાં આવે છે કે ગ્રાન્ટ નથી. ત્યારે અમે આ ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ, ત્રીસ વર્ષના શાસનમાં આ કુપોષિત બાળકોના નિવારણ માટે એમની પાસે કોઈ પ્લાનિંગ નથી, કોઈ એમની પાસે આગળ કોઈ કાર્યક્રમ નથી અને જે પણ ગ્રાન્ટ આ બાળકો માટે આવે છે એ ગ્રાન્ટ અધિકારીઓ અને નેતાઓના પેટમાં જાય છે અને એ ગ્રાન્ટ એમના એનજીઓ દ્વારા સગે વગે કરવામાં આવે છે એવું અમે માનીએ છીએ. ત્યારે જ આજે ગુજરાતના આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ લાખથી પણ વધારે બાળકો આદિવાસી વિસ્તારમાં કુપોષણથી પીડાય છે. સાથીઓ, બીજો એક પ્રશ્ન મારો હતો કે જે અમારો વિસ્તાર છે એ સેન્ચ્યુરી વિસ્તાર છે, શૂલપાણેશ્વર અભયારણ્ય છે, ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સાપુતારાને જોડતો ગ્રીન કોરિડોર બનાવવા માટે સરકારે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. ત્યારે એ વિસ્તારમાં એકવીસ ગામો અને એમની ગ્રામ પંચાયતોએ ચાર વખત ગ્રામ સભાઓમાં આ પ્રોજેક્ટ અમને મંજૂર નથી, અમે એમાં જમીન આપવાના નથી, એ પ્રકારના ગ્રામ સભાઓના સર્વાનુમતે અસહમતિ દર્શાવતા ઠરાવો આપવામાં આવ્યા છે. છતાં પ્રશાસન દ્વારા ત્યાં વસતા આદિવાસી લોકોને જબરજસ્તીથી એમની ખેતીની જમીનો કોઈપણ જાતના વળતર અને વિસ્થાપન વગર ત્યાંથી સંપાદિત કરવાની તજવીજ ચાલે છે. ત્યારે આજે એ પ્રશ્નને લઈને પણ અમારો વિધાનસભામાં પ્રશ્ન હતો છેતાલીસ નંબરનો, ત્યારે આજે આપના માધ્યમથી અમે સ્પષ્ટ કરવા માગીએ છીએ, એ ડેડિયાપાડા સાગબારાના વિસ્તારમાં એ પ્રોજેક્ટ અમે સર્વાનુમતેથી નામંજૂર કરતો અસહમતિનો ઠરાવ આપ્યો છે અને આવનારા દિવસોમાં પણ વિકાસના નામે એક પણ ઇંચ જમીન અમે ત્યાં આપવાના નથી. એ જ પ્રકારના સાથીઓ, આજે મારો એક ત્રીજો પ્રશ્ન પંચાવન નંબર પર અમારા વિસ્તારમાં નર્મદાથી પાણી પુરવઠાની એક ઝરવાણી પ્રોજેક્ટ બનવાની છેલ્લા ત્રણ વર્ષથી કામ ચાલે છે. ચોપન ગામમાં અમે પાણી પૂરું પાડીશું એમ દર્શાવીને કરોડો રૂપિયાના એમને બિલો ચૂકવવામાં આવ્યા છે. આજે એક પણ ગામને એક ટીપું પાણી પણ એ યોજનાથી મળ્યું નથી અને અત્યારે પણ કહેવામાં આવે છે કે તાત્કાલિક અસરથી એ તમને પાણી મળશે. સાથીઓ, આ એક ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે. કરોડો રૂપિયાની યોજનાઓ બને છે અને એના બિલો પણ ચૂકવાઈ જાય છે, પણ ગ્રાઉન્ડ પર લોકોને પાણી મળતું નથી. નલ સે જલનો ઉત્તમ ઉદાહરણ છે, એનો જે એક ભાગ છે. એવી અનેક પાણી પુરવઠા યોજનાઓ ગુજરાતમાં બની છે. ભ્રષ્ટાચાર કરવા માટે એમના નેતાઓ, એમના મળતિયાઓ અને એમના અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરવા માટે જ આ પ્રકારની યોજનાઓ કરી હશે એવું અમે માનીએ છીએ.
લાઈવના મુદ્દે હું.
આપણે સાંભળ્યા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaને તેઓ રોષે ભરાયા છે અને તેમણે આજે કુપોષિતના બાળકોની સંખ્યા જે ચિંતાજનક રીતે વધી છે તેને લઈને સરકાર સામે પોતાનો રોષ પણ ઠાલવ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.